કે આપણી આ ઉંમર છે એમાં આપણે ભગવાનને યાદ કરવા જોઈએ. પછી સમય વયા ગયા પછી યાદ કરો એનું કોઈ મહત્વ નથી. અત્યારે આપણી જે ઉંમર છે એમાં આપણે દરેક વસ્તુ કરી શકીએ છીએ, રમીએ છીએ, ભણીએ છીએ, જે કામ કરીએ છીએ એ કરી શકીએ છીએ. તમે તમારા જીવનને જે રીતના વાળો એ રીતના વળી શકે એમ છે. પછી તમે એમ કહો મારાથી આમ ન થાય તો એ ખોટી વાત છે. અત્યારે આપણો જે સમયગાળો છે એમાં તમે જે ધારો નહીં કરી શકો છો. તો એ એક સંદેશ આપી ગયો છે આપણને, ભગવાનને ભજવાની સાથે એમ કહે છે કે તમે કોઈ પણ કાર્ય કરી શકો છો, પણ સમય હોય ત્યારે. સમય જતા રહ્યા પછી કંઈ અફસોસ કરવાથી કંઈ થાય નહીં. તો બંને સરનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ ભજન લઈને આવશે ગીતા ટીચર, જેના શબ્દ છે હે દુઃખ ભંજન.
જય શ્રી કૃષ્ણ. દરેક બાળકોને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભકામના. તો આજે શનિવાર પણ છે, તો આપણે શ્રી હનુમાનજીને પણ યાદ કરી લઈએ. તો હું ભજન ગાઉં છું, તો તમારે બધાએ શાંતિથી સાંભળવાનું છે. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, દુખિયો કે તુમ ભાગ્ય વિધાતા, સિયા રામ કે કાજ સવાર, સિયા રામ કે કાજ સવાર, મેરા કર ઉદ્ધાર, પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર, પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. અપરંપાર હે શક્તિ તુમ્હારી, તુમ પર રીજે અવધ બિહારી. ભક્તિ ભાવ સે ધ્યાઉ તુહે, ભક્તિ ભાવ સે ધ્યાઉ તુહે, કર દુખો સે પાર. પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર. પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. જપ નિરંતર નામ તિહારા, અબ નહીં છોડું તેરા દ્વારા. રામ ભક્ત મોહે શરણ में લીજે, રામ ભક્ત મોહે શરણ में લીજે, ભવ સાગર સે તાર.
બધા હાથ જોડી જાવ તો.
પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર. હે દુઃખ ભંજન મારુતિ નંદન, સુન લો મેરી પુકાર. પવન સુત વિનતી વારંવાર, પવન સુત વિનતી વારંવાર.
જેમ મનુષ્યના જીવનમાં, માણસના જીવનમાં ગુરુની જરૂર છે, એવી જ રીતે ભગવાનને પણ ગુરુની જરૂર પડી હતી. શ્રી કૃષ્ણને, શ્રી રામને, એને પણ એક ગુરુ હતા. ગુરુ છે એ સાચો રાહ દેખાડનાર વ્યક્તિ છે. જેમ કહેવાય છે કે સોળે કળાયેલો પૂનમનો જાન ચાંદ જ્યારે અંધકાર દૂર કરીને પ્રકાશ ફેલાવે છે, એવી જ રીતે તેની સાથે ગુરુની સરખામણી કરી છે. ગુરુ પણ જ્યારે પોતાનું અંધ વિદ્યાર્થીઓમાંથી અંધકાર દૂર કરીને જે પ્રકાશ ફેલાવે છે, જે તમારામાં જ્ઞાનની જ્યોત ઉગાડે છે, જે તમારામાં કળા છે, એને સાચી રાહ દેખાડનાર વ્યક્તિ એટલે ગુરુ. જે ગુરુ ગુરુને દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સ્થાન આપવું જોઈએ. જો ગુરુ નથી તો તમે તમારાની અંદર કઈ કળા છે, તમે જ્ઞાન ક્યાંથી મેળવો છો? માની લો કે તમે યુગ તમે એમ કહેશો કે અત્યારે તો આધુનિક યુગ છે, અમે મોબાઈલમાંથી શીખી લેશું. હા, તમે મોબાઈલમાંથી જરૂર શીખશો, પણ તમારી અંદર અમુક કળા છે, એ મોબાઈલ નથી જાણતો, એ તમને શીખવે છે જરૂર, પણ જે તમારી કળા છે, જે ગાવાની છે કે દોરવાની છે કે તમે જે નવું જ્ઞાન પ્રાપ્ત કરો છો, એને વધારે સારામાં સારું કરનાર વ્યક્તિ હોય ને તો એ ગુરુ છે. એ ગુરુ શિક્ષક હોઈ શકે, માતા પિતા હોઈ શકે, ફ્રેન્ડ હોઈ શકે અને પુસ્તક પણ હોઈ શકે છે. કહેવાય છે ને કે પુસ્તક પણ આપણને જ્ઞાન આપે છે. તો દરેક વ્યક્તિને આપણે વંદન કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ ગુરુને સ્થાન આપવું જોઈએ. તો ત્યારબાદ ફરી એકવાર ધૂન લઈને આવશે નેહા ટીચર, જેના શબ્દ છે આવેલો મનખો સુધારો.
અંદર પાડી જામ, સીધા બેસો.
જય શ્રી કૃષ્ણ બધાને. Good morning. આવેલો મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મનખો સુધારો, આવેલો મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલો મનખો સુધારો. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. લખ ચોર્યાસીમાં બહુ દિન ભટક્યા, ઘડી ઘડી પશુ અવતારો. રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળવાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો રે ગુરુજી મારો, આવેલો મનખો સુધારો, ગુરુજી મારો, આવેલો મનખો સુધારો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો. વારંવાર ગુરુ અરજી સાંભળો સાંભળો ને વેદ પુરાણો, માયા માતિયા જીવને ઉગારો, માયા માતિયા જીવને ઉગારો, મટી જાય જન્મ જનારો રે ગુરુજી મારો આવેલો મન ખો સુધારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. તમે ગુરુજી મારા પરમ ઉપકારી, શિર પર પંજો તમારો. ના ભૂલું ગુણ તમારા ગુરુજી, ના ભૂલું ગુણ તમારા ગુરુજી, તીર્થ ફરું હજારો રે ગુરુજી મારો આવેલો મન ખો સુધા, ઓ ગુરુજી મારો આવેલો મન ખો સુધારો. ગુરુ બિન જ્ઞાન ધ્યાન સર્વે ફોગટ, દાસ કેવલને ઉગારો. ગુરુ બિન જ્ઞાન જ્ઞાન ધ્યાન સર્વે ફોગટ, દાસ કેવલને ઉગારો. ગુરુ બિન સહાય કોણ આ જીવની, ગુરુ બિન સહાય કોણ આ જીવની, સદાય ચરણમાં રાખો રે ગુરુજી મારો આવેલો મન ખો સુધારો, ગુરુજી મારો આવેલો મન ખો સુધારો. Thank you.
ખૂબ ખૂબ આભાર ટીચરનો, જેણે કીધું છે કે આવેલો મનખો સુધારો. આવેલો મનખો એટલે કે જે મનુષ્યનું જીવન મળ્યું છે એને સુધારો. ગુરુજી ગુરુજી દ્વારા જ રાહ જોઈ સાચી કેળવણી મેળવી અને સુધારવાની વાત કરી છે, તો એ ટીચરનો ખૂબ ખૂબ આભાર.